ગાંધીધામના અંતરજાળ પાસે આવેલા તળાવમાં અસંખ્ય માછલીઓના ભેદી મોત, છેલ્લા 7 દિવસથી રહેવાસીઓ પરેશાન હોવાથી આજરોજ AAMTAK NEWS સમક્ષ પોતાની વેદના ઠલવી છે. ગાંધીધામ તાલુકાના અંતરજાળ ગોપાલનગર પાસે આવેલા તળાવમાં છેલ્લા 7 દિવસથી અસંખ્ય માછલીઓના ટપોટપ મોત થઈ રહ્યા છે, જેના કારણે સ્થાનિકોમાં ચિંતા વ્યાપી છે. માછલીઓના મોતનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી. સ્થાનિકો દ્વારા વહીવટીતંત્રને તાત્કાલિક આ તળાવની મુલાકાત લેવા, પાણીની તપાસ કરવા અને આ ઘટના માટે જવાબદાર લોકો સામે યોગ્ય પગલાં લેવાની સખત માંગ કરવામાં આવી છે. આ તળાવમાં ગાયો ભેંસો પણ પાણી પીવા માટે આવે છે. એ માટે જો આ સમસ્યાનો ઝડપથી નિકાલ નહીં આવે તો પર્યાવરણ, જળચર જીવોને મોટું નુકસાન થઈ શકે છે.
ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું છું પૂર્વ કચ્છ જિલ્લા બ્યુરો હેડ ભારતી માખીજાણી. દર્શક મિત્રો, આજે આમતકની ટીમ આવી છે ગોપાલનગર વિસ્તારમાં, જ્યાં લોકો ખૂબ જ પરેશાન છે, કારણ કે ગોપાલનગર વિસ્તારમાં જે તળાવ આવેલું છે એમાં છેલ્લા 7 દિવસથી માછલીઓના ભેદી મોત થઈ રહ્યા છે અને લોકોનું કહેવું છે કે તંત્ર દ્વારા કોઈ ધ્યાન આપવામાં આવતું નથી. તો આપણે જનતા દ્વારા જાણી લેશું કે એમને શું સમસ્યા છે અને તેઓની માંગ શું છે. કાકા, તમારું નામ શું છે?
મારું નામ શિવજી ગોપાલ જોગી, ગામ માતાપર, જખ મંદિર.
કાકા, આપને શું સમસ્યા છે?
અમારી શું સમસ્યા? ગંદકી આવે છે એની હિફાજત કરો તમે લોકો, સરકાર છો તો. અમને બાસ આવે, અમારા છોકરા બીમાર થાય છે. અહીંયા અમે રાતે સૂઈ નથી શકતા, નથી રોટલા ખાઈ શકતા. તો સમયતા છો તો કાંક તો તમે અમારી હિફાજત કરશો કે નહીં કરશો?
તો કાકા, જે સમસ્યા હતી મેન માછલીઓની, જે છેલ્લા 7 દિવસથી માછલીઓ મરી રહી છે ભેદી મોતના કારણે, તમને શું સમસ્યા છે એ વિશે જણાવો.
અમારે લીધે ગટરનું પાણી આવે છે એટલે મારે આમાં ચારી આખે કેમિકલનો મચ્છી મરી જાય, તમારા છોકરાઓને બાસ આવે, આખી બેટલમાં બાસ આવે. તો કાંક તો તમે સેવા તો કરો, ગટર ખોદાવીને પાણી કઢાવી નાખો તો કાંક અમારી હિફાજત તો કરશો ને તમે લોકો?
તો કાકા, તંત્ર દ્વારા કોઈ આવ્યું હતું કે કાંઈ?
કોઈ નથી આવ્યું, કોઈ હિફાજત નથી કરતા અમારી સરકાર.
તો હવે આપ લોકોની માંગ શું છે?
પાણી ખાલી થોડોક કરાવો, મચ્છી બચ્છી સાફ થઈ જાય, થોડોક રસ્તો કરાવો સરકાર છો તો. ગટર થોડીક પાણી જેસીબી હલાવીને થોડોક પાણી કાઢી નાખો તો ગંદકી ઓછી થઈ જાય બેટા, બરોબર ને? આમાં પાઇપ નાખવા જશે, પાઇપ નહીં નાખે તો રસ્તો બંધ રહેશે, અમારો ગરીબ માણસનો રસ્તો બંધ થઈ જશે.
તો દર્શક મિત્રો, આપણે જોયું કે અહીંયા ગોપાલનગરના જે રહેવાસીઓ છે તેઓનું કહેવું છે કે હમણાં હાલ કોરોના પણ વકરી રહ્યો છે અને આ ગંદકીના કારણે તંત્ર ધ્યાન આપે અને એ લોકોને માંદગીથી બચાવે.